નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે dhoran 8ના સંસ્કૃત વિષયના પાઠ નંબર 7 સંખ્યાના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. શરૂ કરીએ પ્રશ્ન નંબર 1થી. નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. તો જુઓ, આપણમ, કેતૃમ, તત્રૈવ, વિપણો, વિપણ્યામ, પક્ષાશત, ત્યાર પછી રૂપ્યકાણામ, ચતુર્ણામ, ત્યાર પછી નારંગફલાનામ, મહ્યમ અને શતરૂપ્યકાણી વગેરે જેવા શબ્દો આપેલા છે. તો જોઈએ પ્રશ્ન નંબર 2. નીચેના પ્રશ્નોના ઉત્તર સંસ્કૃત ભાષામાં લખો. પહેલો સવાલ, દ્વાદશ કદલી ફલાનામ કિયત મૂલ્યમ? તો જવાબ આવશે દ્વાદશ કદલી ફલાનામ 16 રૂપ્યકાણી. બીજું, કતિ નારંગ ફલાનામ મૂલ્યમ 20 રૂપ્યકાણી? જવાબ આવશે ચતુર્ણા નારંગ ફલાનામ 20 રૂપ્યકાણી. ત્રીજું, કહ ફલ વિક્રેતે શતમ રૂપ્યકાણી દદાતિ? ઉત્તર, રમેશઃ ફલ વિક્રેતે શતમ રૂપ્યકાણી દદાતિ. ચોથું, રમેશઃ કતિ નારંગ ફલાની ક્રીણાતિ? જવાબ, રમેશઃ દ્વાદશ નારંગ ફલાની ક્રીણાતિ. પાંચમું, ત્રિશત કદલી ફલાનામ કિયત મૂલ્યમ? ઉત્તર, ત્રિશત કદલી ફલાનામ 40 રૂપ્યકાણી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, જોડકા જોડો. 9 અહીંયા આપેલું છે 99, તો જવાબ આવશે 99. બીજું 76, તો અહીંયા આવશે 76. ત્યાર પછી 49, તો અહીંયા જવાબ આવશે 49. ત્યાર પછી 81, તો 81. અને ત્યાર પછી આપેલું છે 96, તો જવાબ આવશે 96. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, કોષ્ટકના આધારે ક, ખ અને ગના ઉત્તરો લખો. તો જુઓ, ફલાનીમાં દ્વાદશ કદલી ફલાની, તો અહીંયા મૂલ્યમાં આપણને આપેલું છે 36 રૂપિયા. વસ્તુની ઉપનેત્રમ ચશ્મા, તો એનું મૂલ્ય આપેલું છે. એવી રીતે તમે જોઈ શકો છો પંચદાડમ ફલાની, એના 40 રૂપિયા. કરતરી કાતરના તમે જોઈ શકો છો અહીંયા આપણને આપેલા છે 46 રૂપિયા. એવી રીતે અહીંયા કોષ્ટકની અંદર તમને બધી વસ્તુઓના ભાવ આપવામાં આવેલા છે. તો જોઈએ એને આધારે ખાલી જગ્યા. પેલું ખાલી જગ્યા કદલી ફલાનામ ચતુસ્ત્રિશત રૂપ્યકાણી, તો જવાબ આવશે દ્વાદશ. બીજું, પંચાનામ દાડીમાનામ મૂલ્યમ ખાલી જગ્યા રૂપ્યકાણી, તો 40. ત્રીજું, દ્વાદશ આમ્રફલાનામ મૂલ્યમ ખાલી જગ્યા રૂપ્યકાણી, તો આવશે 50. ત્યાર પછી ખ, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે કહો. પેલું, 10 સેવા ફલાનામ મૂલ્યમ 98 રૂપ્યકાણી, તો જવાબ આવશે સાચું. બીજું, ઉપનેત્રસ્ય મૂલ્યમ 50 રૂપ્યકાણી, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, યુતકસ્ય મૂલ્યમ 65 રૂપ્યકાણી, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી ક, કોષ્ટકના આધારે પ્રશ્નો અને તેના ઉત્તરો. પેલું, કસ્ય મૂલ્યમ 75 રૂપ્યકાણી અસ્તિ? તો જવાબ આવશે ઉપનેત્રસ્ય મૂલ્યમ 75 રૂપ્યકાણી અસ્તિ.
બીજું, પંચદાડિમાનામ મૂલ્યમ કતિ રૂપ્યકાણી અસ્તિ? તો જવાબ આવશે પંચદાડિમાનામ મૂલ્ય 400 રૂપ્યકાણી અસ્તિ. ત્રીજું, તાલસ્ય મૂલ્યમ કતિ રૂપ્યકાણી અસ્તિ? તો જવાબ આવશે તાલસ્ય મૂલ્યમ 60 રૂપ્યકાણી અસ્તિ. ચોથું, 46 રૂપ્યકાણી કસ્ય કસ્ય મૂલ્યમ અસ્તિ? તો જવાબ આવશે 46 રૂપ્યકાણી મૂલ્યમ દ્રાક્ષાફલસ્ય કર્તયાશ્ચ અસ્તિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના જે અંકો છે તેને શબ્દમાં લખો. તો પહેલાં 68 આપેલા છે, એને કહેવાશે અષ્ટષષ્ટિ. ત્યાર પછી છે 74 તો ચતુઃ સપ્તતિ. ત્યાર પછી 100 છે તો શતમ અથવા તો એકશતમ. 88 છે તો અષ્ટાશીતિઃ. ત્યાર પછી તમે જોઈ શકો છો કે અહીંયા આપણને આપેલા છે 67 તો સપ્તપંચાશત. પ્રશ્ન નંબર 6, નીચેનું કોષ્ટક પૂરું કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે દ્વિવિષ્ટિ આપેલું છે એટલે કે 62. ત્યાર પછી 87 છે તો સપ્તાશીતિઃ. ત્યાર પછી છે દ્વિનવિતિઃ તો 92. ત્યાર પછી તમે જોઈ શકો છો કે અહીંયા આપણને આપેલા છે 56 તો ષટપંચાશત. ત્યાર પછી 37 તો સપ્તત્રિશંત. 82 છે તો દવ્યશીતિઃ. ત્યાર પછી ત્રિપંચાશત તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણને આપેલા છે દ્વિપંચાશત એટલે કે 65. તો 83 તો ત્ર્યશીતિઃ. ત્યાર પછી પંચચત્વારિશત તો 85 આપેલા છે અને અષ્ટાશીતિઃ તો 88 આપેલા છે. તો દોસ્તો, આ પાઠનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપણે એક નવા પાઠના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને સંસ્કૃત વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશનનો વિડીયો અને પીડીએફની લિંક આપવામાં આવેલી છે, જે તમે તમારા દોસ્તો, મિત્રો, ભાઈબંધો વગેરે સાથે જરૂરથી શેર કરજો.